વિભાજ્યતાની ચકાસણી, ટેસ્ટ ઓફ Divisibility. જ્યારે આપણે અવિભાજ્ય અવયવ કે લઘુત્તમ સામાન્ય અવયવી કે ગુરુત્તમ સામાન્ય અવયવ જાણવા પ્રયત્ન કરીએ છીએ, ત્યારે સામાન્ય રીતે આપણે શું કરવાની જરૂર હોય છે? આપણે એ જોવાનું હોય છે કે આપેલી સંખ્યા 2, 3 અને 5 વગેરેથી વિભાજ્ય છે કે નહીં. તો અનિવાર્ય રૂપે આપણે શું કરીએ છીએ? આપણે એક નિશ્ચિત સંખ્યા દ્વારા વિભાજ્યતાની ચકાસણી કરીએ છીએ. તો ચાલો આપણે વિભાજ્યતાની ચકાસણીના જુદા જુદા નિયમોને સમજીએ. ચાલો 2થી શરૂ કરીએ છીએ. આ તો બહુ સહેલું છે કે જો એકમના સ્થાન પર શૂન્ય અને બેકી સંખ્યા હોય તો એનો અર્થ છે કે તે 2થી વિભાજ્ય છે. આવો થોડા અન્ય ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે 26. 26માં એકમનો અંક 6 છે, જે એક બેકી સંખ્યા છે, એટલે 2થી વિભાજ્ય છે. 70માં એકમનો અંક શૂન્ય છે, તેથી 70 2થી વિભાજ્ય છે. 25, 69, 363 આ બધી સંખ્યાઓમાં એકમના સ્થાન પર એકી સંખ્યાઓ છે, તેથી તે 2થી વિભાજ્ય નથી. આના પછી 3નો વિભાજ્યતાનો નિયમ આવે છે. 3થી વિભાજ્યતાની ચકાસણી કરવા માટે આપણે સંખ્યાના બધા અંકોનો સરવાળો કરવાની જરૂર પડશે. 3થી વિભાજ્યતાની ચકાસણી કરવા માટે આપણે શું કરવું જોઈએ કે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરી જોઈએ કે સંખ્યા 3થી વિભાજ્ય છે કે નહીં. ચાલો થોડા બીજા ઉદાહરણો જોઈએ. 27, 2 વત્તા 7, આ અંકોનો સરવાળો કરો. 2 વત્તા 7નો જવાબ છે 9. 9 એ 3થી વિભાજ્ય છે અને તેથી 27 3થી વિભાજ્ય છે. એ જ રીતે 324. 3 વત્તા 2 બરાબર 5. 5 વત્તા 4 બરાબર 9. 9ને 3થી ભાગી શકાય છે, એટલે 324ને 3થી ભાગી શકાશે. હવે 83ના સંદર્ભમાં 8 વત્તા 3 બરાબર 11. 11ને 3થી ભાગી નથી શકતા, માટે 83 પણ 3થી વિભાજ્ય નથી. 1000માં અંકોનો સરવાળો 1 છે, માટે આ પણ 3થી વિભાજ્ય નથી. હવે 4નો વિભાજ્યતાનો નિયમ જુઓ. અહીં આપણે શું કરવાનું છે? છેલ્લા બે અંકોની તપાસ કરીશું.
જો છેલ્લા બે અંક 4થી ભાગી શકાય તેવા અથવા શૂન્ય છે, તો એ સંખ્યા 4થી ભાગી શકાય તેવી છે.
હવે 100ના સંદર્ભમાં જોઈએ તો છેલ્લા બે અંક શૂન્ય છે, એટલે એ 4થી વિભાજ્ય છે. 264ના સંદર્ભમાં છેલ્લા બે અંક 64 છે. શું 64 4થી ભાગી શકાય છે? હા. કેમ? કેમ કે 16 ગુણ્યા 4 64 થાય છે, એટલે 264 4થી વિભાજ્ય છે.
હવે 150ને જોઈએ તો આ એક બેકી સંખ્યા છે. તેને લીધે લાગે છે કે તે 4થી વિભાજ્ય છે, પરંતુ એવું નથી.
પણ નિયમ કહે છે કે છેલ્લા બે અંક શૂન્ય હોવા જોઈએ, પરંતુ અહીં એવું નથી, કેમ કે અહીં ફક્ત એક અંક શૂન્ય છે. આપણે છેલ્લા બે અંકો એટલે કે 50ને 4 વડે ભાગીને જોઈએ તો તે સંપૂર્ણ રીતે ભાગી શકાતું નથી. તેથી 150 4થી વિભાજ્ય નથી.
હવે 5નો વિભાજ્યતાનો નિયમ જુઓ. આ બહુ જ સરળ છે. આ 5ના ઘડિયા જેવો જ છે, જેમ કે 5, 10, 15, 20, 25 વગેરે. એટલે તમારે ચકાસણી કરવાની જરૂર છે કે તમારી પાસે એકમનો અંક 0 અથવા 5 હોવો જોઈએ, તો એ સંખ્યા 5થી વિભાજિત થશે. અહીંયા થોડા ઉદાહરણ જોઈએ. 45, 475, 2000 વગેરે. 53, 566 વગેરે 5થી વિભાજ્ય નથી. હવે 6નો પણ વિભાજ્યતાનો નિયમ છે. જો સંખ્યા 2 અને 3 બંનેથી વિભાજ્ય છે તો જ તે 6થી વિભાજ્ય થશે. ચાલો થોડા ઉદાહરણ જોઈએ. 132. 132 એક બેકી સંખ્યા છે, જેમાં એકમના સ્થાન પર 2 છે, તેથી તે 2થી વિભાજ્ય છે. ચાલો અંકોનો સરવાળો કરીએ. 1 વત્તા 3 બરાબર 4, 4 વત્તા 2 બરાબર 6. 6 3થી વિભાજ્ય છે, એટલે 132 પણ 3થી વિભાજ્ય છે. તેથી આ રકમ 2 અને 3 બંનેથી વિભાજ્ય છે, એટલે એ 6થી પણ ભાગી શકાય છે. આવો હવે 99ને જોઈએ. 99 3થી વિભાજ્ય છે, કેમ કે આ અંકોનો સરવાળો 18 છે. પણ આ બેકી સંખ્યા નથી, વળી તે 2થી વિભાજ્ય છે, એટલે 99 6થી વિભાજ્ય નથી. હવે 130 એક બેકી સંખ્યા છે. અહીંયા 0 એકમના સ્થાને છે, તેથી તે 2થી વિભાજ્ય છે. ચાલો હવે અંકોનો સરવાળો કરીએ. 1 વત્તા 3 બરાબર 4. આ 4 3થી વિભાજ્ય નથી, એટલે આ સંખ્યા 3થી વિભાજ્ય નથી. તેનો અર્થ એ થયો કે સંખ્યા 6થી વિભાજ્ય નહીં હોય. હવે ચાલો વિભાજ્યતા ચકાસવાના કેટલાક વધુ નિયમો જોઈએ. શું સંખ્યા 8થી વિભાજ્ય છે એ જાણવા માટે આપણે શું કરીશું? સંખ્યાના છેલ્લા 3 અંકો લઈ લો અને જુઓ કે શું તે 8થી વિભાજ્ય છે અથવા શું તે શૂન્ય છે. જો છેલ્લા 3 અંકો 8થી વિભાજ્ય હોય અથવા શૂન્ય હોય તો તે સંખ્યા 8થી વિભાજ્ય છે.
હવે 1000ના સંદર્ભમાં છેલ્લા ત્રણ અંક શૂન્ય છે, એટલે 8થી વિભાજ્ય છે. 10,360ના સંદર્ભમાં આપણે છેલ્લા ત્રણ અંકો જોવાના છે. 360. 8નો આ વિશેષ નિયમ ખરેખરમાં મોટી મોટી સંખ્યાઓ માટે બહુ લાભકારી છે. તમે છેલ્લા ત્રણ અંકોની ચકાસણી કરી રહ્યા છો તો અંતિમ ત્રણ અંક લઈ શકો છો. તેને 8થી ભાગવાનો પ્રયત્ન કરો અને તેના આધારે તમે મોટી સંખ્યાઓ વિશે જણાવી શકશો. હવે 10,360ના સંદર્ભમાં છેલ્લા ત્રણ અંક 360 છે. 360 8થી વિભાજ્ય છે. તમે હકીકતમાં આની તપાસ કરી શકો છો. માટે આ સંખ્યા પણ 8થી વિભાજ્ય છે. 1020ના સંદર્ભમાં છેલ્લા ત્રણ અંક 0, 2, 0 છે. 20 8થી વિભાજ્ય નથી, તેથી 1020 8થી વિભાજ્ય નથી. 9નો વિભાજ્યતાનો નિયમ આ ત્રણના વિભાજ્યતાના નિયમ જેવો જ છે. જો સંખ્યાના અંકોનો સરવાળો 9થી વિભાજ્ય છે તો એ સંખ્યા 9થી વિભાજ્ય હશે. ધારો કે 81, 8 વત્તા 1 બરાબર 9. 9 9થી વિભાજ્ય છે, તેથી 81 પણ 9થી વિભાજ્ય છે. 1143, 1 વત્તા 1 બરાબર 2, 2 વત્તા 4 બરાબર 6, વત્તા 3 એટલે 9, એટલે આ સંખ્યા 9થી વિભાજ્ય છે. હવે 649ને લઈએ. 6 વત્તા 4 વત્તા 9 બરાબર 19. 19 9થી વિભાજ્ય નથી, એટલે આ સંખ્યા 9થી વિભાજ્ય નહીં હોય. 10નો વિભાજ્યતાનો નિયમ આ પણ બહુ સરળ છે. 10ના ઘડિયાની જેમ જ સંખ્યાનો એકમ અંક શૂન્ય હોવો જોઈએ. અહીં થોડી વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓના ઉદાહરણ છે. 12નો વિભાજ્યતાનો નિયમ. જો સંખ્યા 3 અને 4થી વિભાજ્ય છે તો તે સંખ્યા 12થી વિભાજ્ય હશે. અહીં થોડા ઉદાહરણ છે, જેવા કે 132 અને 96 12થી વિભાજ્ય છે, કેમ કે એ 3 અને 4 બંનેથી વિભાજ્ય છે. 100 4થી વિભાજ્ય છે, પણ 3થી નહીં, તેથી 12થી વિભાજ્ય નહીં હોય. 15નો વિભાજ્યતાનો નિયમ. 15 માટે તમે 3 અને 5થી વિભાજ્યતાની ચકાસણી કરો. જો તમે 90ને જુઓ તો તે 3 અને 5 બંનેથી વિભાજ્ય છે, તેથી તે 15થી પણ વિભાજ્ય છે, જ્યારે 130 ફક્ત 5થી વિભાજ્ય છે, 3થી નહીં, એટલે તે 15થી વિભાજ્ય નહીં હોય. આમાં થોડા નિયમ અને યુક્તિઓ છે જેને તમે વિભાજ્યતાની ચકાસણી માટે ઉપયોગમાં લઈ શકો છો. મુખ્યત્વે જ્યારે તમે અવિભાજ્ય અવયવ કે લઘુત્તમ સામાન્ય અવયવી અથવા ગુરુત્તમ સામાન્ય અવયવ શોધી રહ્યા હોવ.